સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરત નગરપાલિકાની સીલિંગ કાર્યવાહીમાં છ દિવસમાં બે હજાર મિલકતોમાં તપાસ કરાતા મોટાભાગની ક્ષતિ મળી આવે છે, જેથી પાલિકા કમિશનરે સંબંધિત વિભાગો પાસે સ્પષ્ટતા માંગી છે. હવે આ મુદ્દે અધિકારીઓની જવાબદારી નક્કી થઈ શકે છે. જોકે હાલમાં તપાસ દરમિયાન ખુદ પાલિકાના જ અધિકારીઓની મિલીભગત ખુલતા પાલિકા કમિશનરે પૂછ્યું હતું કે બીયુ પછી પણ નિયમ વિરુદ્ધ કામ બાંધકામ થાય કેવી રીતે? ઘણા બિલ્ડરો બીયુ મેળવ્યા પછી બિલ્ડિંગોમાં આડેધડ ફેરફાર કરતા હોવાથી હવે દર મહિને તપાસ કરવા કમિશનરે આદેશ આપ્યા છે. આ ઉપરાંત હવે બીયુ કે ફાયર એનઓસી નહીં હોય તો પાલિકા પોલીસ ફરિયાદ પણ નોંધાવશે. પાલિકા કમિશનરે સર્ક્યુલર જાહેર કરી તાત્કાલિક અમલીકરણની સૂચના આપી. પાલિકાના સર્ચ ઓપરેશનમાં સાતસો ઓગણચાલીસ પૈકી પાંચસો સાડત્રીસ મિલકતો પાસે બીયુ મળ્યા ન હતા. એકસો પંચોતેર મિલકતોમાં ફાયર એનઓસી ન હતી. સત્યાવીસ બિલ્ડિંગમાં સ્ટ્રક્ચરમાં ખામી તથા મંજૂરી વગરનું વધારાનું જોખમી સ્ટ્રક્ચર મળી આવતા સીલ કરાય છે. જોકે આ મામલે તમામ ડિવિઝન હેડ અને ઝોન અધિકારીઓ પાસે સ્પષ્ટતા માંગી પગલાં ભરવાની ચીમકી અપાઈ છે. કમિશનરે સર્ક્યુલર જાહેર કરી હવેથી વિકાસ કે વપરાશ પરવાનગી મેળવ્યા પછી નિયમ વિરુદ્ધનું બાંધકામ થયું છે કે કેમ તેની આસિસ્ટન્ટ ટીડીઓ કક્ષાના અધિકારીની હાજરીમાં દર મહિનાની એકથી પાંચ તારીખમાં તપાસ કરવા આદેશ આપ્યો છે. અંગે ઝોનલ ચીફ હુકમ કરવા પડશે. તપાસમાં અનિયમિતતા જણાશે તો કાર્યવાહી કરાશે. આ રિપોર્ટ બાદ ફાયર ઓફિસર અને ટીડીઓ અહેવાલ રજૂ કરશે.
Rajkot ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ સુરત મનપાનું તંત્ર છેલ્લા છ દિવસથી શહેરના અલગ અલગ વિસ્તારોમાં બીયુ પરમિશન અને ફાયર એનઓસી ન હોય તેવા એકમો પર કાર્યવાહી કરી રહ્યું છે, પરંતુ વરવી વાસ્તવિકતા સામે આવી રહી છે. અધિકારીઓની મિલીભગતનો ભાંડો ફૂટી રહ્યો છે. ખુદ મનપા કમિશનરે અધિકારીઓ સામે સવાલો ઉઠાવ્યા છે કે બીયુ પરમિશન મેળવ્યા બાદ બિલ્ડિંગોમાં ફેરફારો કઈ રીતે થાય છે. સીધા આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, સુરત મનપાની મુખ્ય કચેરી ખાતે ગઈકાલે મનપા કમિશનર દ્વારા ક્યાંક ને ક્યાંક અધિકારીઓની મિલીભગતને લઈને સવાલો ઉઠાવ્યા હતા કે બિલ્ડરો દ્વારા બીયુ પરમિશન પછી ક્યાંક ને ક્યાંક જે આડેધડ ફેરફારો કરી રહ્યા છે, ત્યારે આમાં અધિકારીઓની મિલીભગત વગર આ શક્ય નથી. સુરત મનપા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરી હતી, ત્યારે બે હજાર મિલકતોમાં ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન મળતા સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને મનપા કમિશનર દ્વારા ક્યાંક ને ક્યાંક સવાલો ઉઠાવ્યા છે કે બીયુ પરમિશન મેળવ્યા બાદ બિલ્ડિંગોમાં કઈ રીતે ફેરફારો કરવામાં આવી રહ્યા છે, કઈ રીતે વધારાનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાલિકા કમિશનરે પૂછ્યું હતું કે બીયુ પછી પણ નિયમ વિરુદ્ધ બાંધકામ કઈ રીતે થઈ રહ્યા છે. ઘણા બિલ્ડરો બીયુ મેળવ્યા પછી બિલ્ડિંગોમાં આડેધડ ફેરફાર કરતા હોવાથી દર મહિને તપાસ કરવા કમિશનરે આદેશ કર્યો છે. આ ઉપરાંત હવે બીયુ કે ફાયર એનઓસી ન હોય તો પાલિકા પોલીસ ફરિયાદ પણ નોંધાવશે. પાલિકા કમિશનરે સર્ક્યુલર જાહેર કરીને તાત્કાલિક અમલીકરણની સૂચના આપી છે.
પાલિકાના સર્ચ ઓપરેશનમાં સાતસો ઓગણચાલીસ પૈકી પાંચસો સાડત્રીસ મિલકતો પાસે બીયુ મળ્યા ન હતા, જ્યારે એકસો પંચોતેર મિલકતોમાં ફાયર એનઓસી ન હતા. સત્તાવીસ બિલ્ડિંગોમાં સ્ટ્રક્ચરમાં ખામી તથા મંજૂરી વગરનું વધારાનું જોખમી સ્ટ્રક્ચર મળી આવતા સીલ કરાઈ છે. ત્યારે સુરત મનપા કમિશનરે ખાસ કરીને રાજકોટની ઘટના બાદ આક્રમક મોડમાં જોવા મળી રહ્યા છે. અધિકારીઓની જવાબદારી નક્કી કરી છે. કમિશનરે સર્ક્યુલર જાહેર કરી હવેથી વિકાસ કે વપરાશ પરવાનગી મેળવ્યા પછી નિયમ વિરુદ્ધનું બાંધકામ થયું કે તેની આસિસ્ટન્ટ ટીડીઓ કક્ષાના અધિકારીની હાજરીમાં દર મહિનાની એકથી પાંચ તારીખમાં તપાસ કરવા આદેશ કર્યો છે. આ અંગે ઝોનલ ચીફે હુકમ કરવા પડશે. તપાસમાં અનિયમિતતા જણાશે તો કાર્યવાહી કરશે. આ રિપોર્ટ બાદ ફાયર ઓફિસર અને ટીડીઓ અહેવાલ રજૂ કરશે. ત્યારે રાજકોટની ઘટના બાદ સુરત મનપાનું તંત્ર સફાળું જાગ્યું છે અને ખુદ મનપા કમિશનરે પણ સ્વીકાર્યું છે કે આવા બાંધકામો પાછળ અધિકારીઓની મિલીભગત સામે આવી રહી છે. ત્યારે ચોક્કસ હવે તમામ ઝોનોના ઝોનલ ચીફ ને જવાબદારી સોંપવામાં આવી છે. એકથી પાંચ તારીખ સુધી ટીડીઓ દ્વારા અલગ અલગ જે વિસ્તારોમાં આવા બાંધકામોનું ચેકિંગ હાથ કરાશે અને ખામી જણાશે તો ઝોનલ ચીફ દ્વારા રિપોર્ટ રજૂ કરવામાં આવશે. ત્યારે સુરત મનપા દ્વારા ક્યાંક ને ક્યાંક અધિકારીઓની જે મિલીભગતથી આવા બાંધકામો થઈ રહ્યા છે, મનપા કમિશનરે પણ ક્યાંક ને ક્યાંક અધિકારીનો મિલીભગતનો જે દોરી સંચાર બિલ્ડરો સાથેની સાંઠગાંઠ હોય એવું અત્યારે મનપા કમિશનરે પણ સ્વીકાર્યું છે. અને હવે પછી આવા અધિકારીઓની ખેર નહીં, ક્યાંક ને ક્યાંક જે શિક્ષાત્મક પગલાં ભરવા માટેની પણ મનપાના કમિશનરે ચીમકી આપી છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, K T V news Gujarati.